મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આવતીકાલથી વિધાનસભાનું ત્રણ દિવસીય ચોમાસુ સત્ર શરૂ થવા જઈ રહ્યું છે. ત્રણ દિવસીય દરમિયાન સરકારના અનેક મહત્વના વિધેયકો થશે રજૂ. વિધાનસભા પરિસરમાં કામકાજ સલાહકાર સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં નિર્ણય લેવાયો કે સત્રમાં કોઈ પણ પ્રકારની પ્રશ્નોત્તરી સામેલ નહીં હોય. કોઈ પણ પ્રકારની પ્રશ્નોત્તરીની ગેરહાજરીને કારણે સત્ર નીરસ બનવાની ધારણા. કોંગ્રેસે આ મુદ્દે સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. કોંગ્રેસે સરકારના પ્રજાના પ્રશ્નોના જવાબ ન આપવાનો કર્યો આક્ષેપ. સરકાર પ્રજાના પ્રશ્નોના જવાબ ન આપી અને સત્રમાં ચર્ચાને ટાળવી રહી છે. ગાંધીનગર આવતીકાલથી વિધાનસભાનું ત્રણ દિવસનું ચોમાસુ સત્ર શરૂ થવા જઈ રહ્યું છે. ત્રણ દિવસ દરમિયાન સરકારના અનેક મહત્વના વિધેયકો રજૂ થશે. વિધાનસભા પરિસરમાં કામકાજ સલાહકાર સમિતિની બેઠક યોજાઈ. ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ગયા છે. આવતીકાલથી વિધાનસભાનું ત્રણ દિવસનું ચોમાસુ સત્ર શરૂ થવા જઈ રહ્યું છે. શું છે સમગ્ર વિગત?
ચોક્કસ, આવતીકાલથી વિધાનસભાનું ત્રણ દિવસનું ચોમાસું સત્ર શરૂ થશે. ત્રણ દિવસ દરમિયાન સરકારના અનેક મહત્વના વિધેયકો રજૂ કરવામાં આવશે. કેટલાક સુધારા વિધેયકો પણ છે. વિધાનસભા પરિસરમાં કામકાજની સલાહકારની બેઠક અત્યારે ચાલી રહી છે. અત્યારે હાલ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી ત્યાં આગળ આ બેઠક યોજાઈ છે. બેઠકમાં નિર્ણય લેવાયો કે સત્રમાં કોઈ પણ પ્રશ્ન પ્રકારની પ્રશ્નોત્તરી સામેલ નહીં હોય અને કોઈ પણ પ્રકારની પ્રશ્નોત્તરીની ગેરહાજરીના કારણે આ સત્ર નીરસ બની રહે તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસ દ્વારા આ મુદ્દે સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા અને કોંગ્રેસે સરકાર પર પ્રજાના પ્રશ્નોના જવાબ નહીં આપવા માટે આક્ષેપો કર્યા છે. સરકાર પ્રજાના પ્રશ્નોનો જવાબ ન આપવી અને સત્રમાં ચર્ચાને ટાળવા માટે આ પ્રકારનું ત્રણ દિવસનું સત્ર બોલાઈ રહ્યું છે. અગાઉ જયારે સત્રની જાહેરાત થઈ ત્યારે કોંગ્રેસ દ્વારા એક પત્ર લખવામાં આવ્યો હતો કે ભાઈ સત્રના દિવસો વધારવામાં આવે, પરંતુ સરકાર દ્વારા એ સત્રના જે દિવસો છે તે વધારવાનો ઇનકાર કર્યો હતો અને હાલ જે પ્રમાણે સત્ર આવી રહ્યું છે તે પ્રમાણે આવતીકાલથી ત્રણ દિવસનું સત્ર શરૂ થશે. જી
જી, પ્રશ્નોત્તરી કેમ સામેલ નથી કરવામાં આવી?
વિધાનસભા સત્રમાં જ્યાં સુધી નિયમો લાગુ પડે ત્યાં સુધી અધ્યક્ષને આ બધા જાણકારી હોય છે ને, અધ્યક્ષ દ્વારા જ આ નિયમો લેવામાં આવતા હોય છે ને અધ્યક્ષ જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે હાલ જે માહિતી છે તે પ્રમાણે ત્રણ દિવસના સત્રમાં પ્રશ્નોત્તરી રજૂ કરવામાં નહીં આવે. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર.
ત્રણ દિવસીય દરમિયાન સરકારના અનેક મહત્વના વિધેયકો પણ રજૂ થશે. વિધાનસભા પરિસરમાં કામકાજ સલાહકાર સમિતિની બેઠક પણ યોજાઈ હતી. બેઠકમાં નિર્ણય લેવાયો કે સત્રમાં કોઈપણ પ્રકારની પ્રશ્નોત્તરી સામેલ નહીં કરવામાં આવે. કોઈપણ પ્રકારની પ્રશ્નોત્તરીની ગેરહાજરીને કારણે સત્ર નીરસ થઈ શકે છે. કોંગ્રેસે આ મુદ્દે સરકાર પર આકરા પ્રહારો કર્યા છે અને કોંગ્રેસે સરકાર પર પ્રજાના પ્રશ્નોના જવાબ ન આપવાનો પણ આક્ષેપ કર્યો છે.